ભાઈ, જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે અનલોડિંગ વાળાનો ફોન આવ્યો કે અનલોડિંગ ગાડી કરવી છે, એટલે આપણે ચાલુ કરી નાખી છે. હવે ગાડી ચાલુ કરી, પ્રેશર બેસર બનાવી, આગળ નીકળશું. અહીંયાથી આગળ જઈને લેફ્ટ મારવાની છે. શંકરભાઈ, શું કહે છે? Good morning.
Good morning ભાઈ, જય માતાજી.
જય માતાજી. કેમ છે? મોજ?
મજામાં, મોજ છે.
મજા આવે છે ને?
મજા આવે છે. વિડીયો જોઈ છે બમ બમાના.
હા.
યુટ્યુબ ઉપર.
હા ભાઈ, આપણે જઈએ ગાડી ખાલી કરવા કંપનીની. જય માતાજી કહીએ. આ ભાઈ, ખાલી સાઈડ વળવાનું છે, ખાલી સાઈડ. ભાઈ, તો આવી રીતના સિંગલ પટ્ટી રસ્તામાં જઈએ છીએ. ભાઈ, તો હાઇડ્રો ઊભો છે, આપણે અહીંયા ખાલી કરવાના છે. આગળ હાલે જશું ને ખાલી કરતા જશું. ભાઈ, તો હાઇડ્રો આવી ગયો છે. હવે લાગશે ગાડી ખાલી કરવા હમણાં જ. ભાઈ, આવી રીતે આપણે આગળ હાલ્યા જઈએ છીએ અને ખાલી કરવામાં નીકળી જઈએ છીએ. 5-6 કિલોમીટર જવું પડશે. જોઈએ હવે કેટલે સુધી લઈ જાય છે આપને. જંગલમાં જ જઈએ ભાઈ.
કાકરા જાય છે.
ભાઈ, વરસાદ જેવો થઈ રહ્યો છે. ગાડી ખાલી કરવાનું ચાલુ છે. જોઈએ હવે કેટલી વાર લાગે છે. હા, નીલોતરી નીલોતરી પડી છે ભાઈ. મસ્તીનો વ્યૂ આવે છે ભાઈ. તો ખાલી કરવાનું ચાલુ છે, થોડીક બાકી છે ને. હા, મસ્તીની હવા આવે છે ભાઈ. સુંદર નજારો. શંકરભાઈ ને અમે ટપમાંથી બેઠા છીએ. શંકરભાઈ, મજા આવે ને?
કાશ્મીર જેવું છે ભાઈ આ તો. બહુ એકદમ મજા આવે હો, મોજમાં.
જો ભાઈ, હરિયાળી હરિયાળી. હા, એમ થાય ટપમાંથી હુઈ રહીએ ભાઈ.
એવું થાય, કચ્છ જવાય નહીં, અહીંયા જ રહી જવાય.
<laughs> ભાઈ, આવી રીતના ભાઈ ખાલી કરતા હાલે જઈએ છીએ, આગળ જઈએ છીએ. ગાડીમાં ઉતારીએ ને ગાડી હાલી જાય છે ભાઈ.
હા ભાઈ, આપણે હાઈવે ચડી ગયા છીએ લાતુર વાળો, ખાલી ગાડી નીકળી ગયા છીએ. ભાઈ, તો આપણે હાલે છે જે હાઈવે લાતુર જવા. જોઈએ હવે ભરવાનો શું ઓર્ડર આવે છે. વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. ભાઈ, તો આપણે આવી રીતના વ્યૂ આવે છે. આપણા પાછળના નટ પત્તાના આવે છે, એના ખુલી ગયા છે, એટલે ભાઈ ટાઈટ કરવા ગયા છે. પુલિયા ઉપર ઊભા છે, છાંટા થોડા થોડા ચાલુ થઈ ગયા છે. ભાઈ, તો શંકરભાઈ સીટમાંથી બેઠા ને વરસાદ ચાલુ થઈ ગયો હો ભાઈ.
આ વરસાદ આપણે કચ્છમાં લઈ આવો છે ભાઈ.
કચ્છમાં લઈ જાઓ?
હા, કચ્છમાં લઈ આવો છે.
અહીંયા કાંઈ નક્કી ના હોય ક્યારે વરસાદ આવી જાય. ભાઈ, તો આપણે લાતુર પહોંચી આવ્યા છીએ. હવે જઈએ પાર્કિંગમાં. ભાઈ, આપણે લાતુર અંદર કરીએ હવે. આપણે ચાય બનાવીએ છીએ, ચાય બની જાય એટલે પીએ. ભાઈ, જમ્યા નથી હજી. આ આપણા શેઠની ગાડી પડી છે 6734. ભાઈ, તો આપણે ચાય બનાવી છે સ્પેશિયલ. ભાઈ, લાતુર આપણે MIDCમાં પહોંચી આવ્યા છીએ ભરવા. પણ ભરાશે, લોડિંગ કાલે થશે ભાઈ. આપણે હમણાં અંદર રાખી દઈએ છે ગાડી. જો આપણે કંપની અંદર જઈએ છીએ. બરાબર. તો ભાઈ, આપણે પહોંચી આવ્યા છીએ કંપનીમાં. ભાઈ, તો આપણે હવે બનાવીએ જમવાનું. ડુંગળી બટાટાનું શાક ને રોટલી કા. આ બધું તૈયાર થઈ ગયું છે સામાન. ગાડીના એક ઠાઠામાં મહારાષ્ટ્રવાળી છે, ભાઈએ કીધું કે એ જમવાનું બનાવી નાખો, વરસાદનો માહોલ છે. ભાઈ, તો આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે, શાક બનાવવાનું.
વાહ.
ના ના બતા શાલા એ બેચા ભાઈ પોતે ખ્યાલ નહીં.
ભાઈ, આપણા કારીગર છે, રોટી જો.
રોટી બના.
હા.
ઘડી બના.
જો ભાઈ, આ આવડી ગોલ બનાવે છે ભાઈ આ રોટી. આ આપણે કારીગર મળી ગયા છે મસ્તી ના, સદામભાઈ.
અસલામભાઈ.
અસલામભાઈ, અસલામભાઈ જો રોટી બનાવે.
હા, જો વિડીયો જો.
હવે વેચ ના.
હવે.